નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. ધોલાઈ મચ્છી મારી એસોસિએશન દ્વારા ગઈકાલે ધોલાઈ બંદર ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ઉમરગામથી લઈ અને ભરૂચ સુધીના તમામ માછીમારી ભાઈઓ એકત્રિત થયા, બોટના માલિકો એકત્રિત થયા. છેલ્લા 1.5 વર્ષથી એ જે લડાઈ લડી રહ્યા છે, પણ હાલ અત્યાર સુધી એનું કોઈ જ પરિણામ નથી આવ્યું અને એમને જે મચ્છીમારી કરતી વખતે જે સમસ્યાનો અને હાલાકીનો જે સામનો કરી રહ્યા છે, વારંવાર સરકારના કાન સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ હજુ સુધી એમની કોઈ સમસ્યાનું નિરાકરણ થયું નથી. તાલુકાના મામલતદારથી લઈ અને જિલ્લાના કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી પણ રજૂઆત કરી, છતાં પણ હજુ સુધી એમની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. એ અંતર્ગત ગઈકાલે એક ફરીવાર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને આવનાર સમયમાં હવે સરકાર સુધી કઈ રીતે વાત પહોંચાડવાની રહેશે એ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું. ગઈકાલે ખૂબ જ મોટી સંખ્યામાં ધોલાઈ બંદર ખાતે માછીમારી ભાઈઓ એકત્રિત થયા હતા અને જે માછીમારી કરતી વખતે એમને જે શું સમસ્યા છે અને એમની શું શું આપવીતી છે, આપણે એમની પાસેથી જ સાંભળીએ.
મારું નામ સંદીપભાઈ લક્ષ્મણભાઈ ચંદેલ. હું વલસાડ કાંઠા વિસ્તારનો રહેવાસી છું. ધોલાઈ બંદર વ્યવસ્થાપન સમિતિના આગેવાન છું. છેલ્લા 15થી 17 મહિનાથી અમે આ લડાઈ લડી રહ્યા છીએ, કારણ કે આ પ્રશ્ન અત્યારનો નથી, છેલ્લા 12 વર્ષનો પ્રશ્ન છે અને 12 વર્ષથી અમે સતત દરિયાની અંદર ઘર્ષણ કરી રહ્યા છીએ. ઉમરગામથી ભરૂચ સુધીનો જે પત્તો છે એમાં અમારી 700થી વધુ બોટો છે અને એ બોટોનો ધંધો આજે મૃતપ્રાય થઈ ગયો છે, કારણ કે સૌરાષ્ટ્રથી, જાફરાબાદથી કેટલી ઘણી બોટો આવે, જૂથમાં આવીને અમારા વિસ્તાર દક્ષિણ ગુજરાતનો આખો જે પત્તો છે એ પત્તો આખો કબજો કરી લીધો છે. અમારી પાસે ગ્રીલ નેટ નાખવા માટે જગ્યા પણ બચી નથી. અત્યારે રિસન્ટલી પીપુઆમાં જે મિટિંગ ગઈ અને એમાં સૌરાષ્ટ્રના જે આગેવાન કનૈયાભાઈ સોલંકી અને જાફરાબાદના, એમની સાથે મરીન પોલીસ અને કેટલાક માછીમારો એ એમની સાથે મિટિંગ કરી અને એમાં જે નિર્ણય લેવામાં આવ્યો કે 12 નોટિકલ માઇલની અંદર અમે કૂતા નહીં મારીશું અને એની બહાર જઈને અમે ધંધો કરીશું. પણ 12 નોટિકલ માઇલની બહાર આવશે તે ઓપન સી છે અને 12 નોટિકલ માઇલની બહાર નીકળીને જ્યારે ખૂટા મારવામાં આવશે ત્યારે જે ગ્રીલ નેટનો ધંધો છે અને જે જાલીનો ધંધો કરી રહી છે બીજી બધી બોટો, એમના માટે જગ્યા અવેલેબલ રહેશે નહીં. એટલે અમારી સરકારશ્રી પાસે એ જ માંગ છે. આજે ઘણા ટાઈમથી અમે સરકારશ્રી પાસે પણ એ માંગ કરતા આવ્યા છે. સાથે સાથે ગાંધીનગર જઈને પણ રાઘવજી સાહેબ સાથે મિટિંગ પણ કરી છે. સૌરાષ્ટ્રના કેટલાક માછીમારો ત્યાં આવીને અને સાઉથ ગુજરાતના કેટલાક માછીમારો ત્યાં આવીને વચ્ચેનો રસ્તો કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ આજ દિન સુધી કોઈ અમને એમાં નિર્ણય મળ્યો નથી. તો અમારી જાળો બનાવવા માટે લગભગ 5થી 7 લાખનો એનો ખર્ચ આવતો હોય છે ગ્રીન નેટ માટે. એમાં બોયાથી માંડીને, કાલાથી માંડીને, દરેકે દરેક આહારથી માંડીને એ મજબૂત જાળ બનાવવા માટે અમારે આટલો ખર્ચો લાગતો હોય છે. એ જાળ બનાવીને દરિયામાં લઈ ગયા પછી જે બોક્સ ફિશિંગ કહેવામાં આવે, કાબા ફિશિંગ કહેવામાં આવે, એ કેટલી બોટો, લગભગ 400-500 બોટો ખૂટા મારીને અહીંયા સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના માછીમારો દક્ષિણ ગુજરાતમાં ખૂટા માર્યા હોય છે અને તેમાં સીધી અમારી 4થી 5 લાખની જાળ હાઈ ટાઈટ અને લો ટાઈટના કારણે એમાં ફસે છે અને અમારી જાળને ખાસું એવું નુકસાન થાય છે. કે અમારે શું કરવું, ક્યાં જવું, કઈ રીતે ધંધો કરવો, અમારા પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરવું, એ અમારા માટે એક ખૂબ જ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. તો ફરી પાછો હું સરકારશ્રીને પણ રજૂઆત કરું છું, સરકારશ્રી પાસે પણ અપેક્ષા રાખું છું કે આ જે મુદ્દાઓ વારંવાર થઈ રહ્યા છે દરિયાની અંદર, અત્યારે રિસન્ટલી આપણા દક્ષિણ ગુજરાતના માછીમારો સાથે સૌરાષ્ટ્રના કેટલાક માછીમારોએ આવીને ઘર્ષણ પણ કર્યું હતું. એમાં જૂથમાં એ લોકો આવ્યા છે 20-25 બોટો લઈને અને ગામ સુધી લગભગ 5-7 નોટિકલ માઇલ અંદર આવીને બોટોના મશીનથી એ લોકોએ બોટો ભગાડીને એને મારવાના પણ પ્રયત્ન કર્યા છે, એ બોટ તોડવાના પણ પ્રયત્ન કર્યા છે અને બોટને ડૂબાડવાના પણ પ્રયત્ન કર્યા છે. તો આટલા મોટો સંઘર્ષ દરિયામાં કેટલા વર્ષથી થઈ રહ્યો છે, તો સરકારશ્રી પાસે એક જ લાગણી અને માંગણી છે કે આનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ.
છેલ્લા દોઢ દોઢ વર્ષથી આ સમસ્યાની રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી સરકારના પેટનું પાણી હલતું નથી એવું લાગી રહ્યું છે. અને માછીમારી એસોસિએશનના પ્રમુખ અને સર્વ માછીમારી એસોસિએશન દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું. ઉમરગામથી લઈ અને ભરૂચ સુધીના જે માછીમારી કરતા ભાઈઓ સાથે સૌરાષ્ટ્રના જે માછીમારી ભાઈઓની વચ્ચે આ જે વિવાદને લઈને વારા ઘડીએ ઘર્ષણ થાય છે, આ ઘર્ષણ કોઈ ઉગ્ર સ્વરૂપ ના ધારણ કરે એ માટે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી એવું એમને લાગી રહ્યું છે. હવે આવનાર સમયના અંદર શું સરકાર આ વિવાદને લઈ અને કોઈ નવો કાયદો બનાવશે કે આ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીએ, ત્યાં સુધી DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.